મેં પથ્થરનો ઘા કર્યો અને સાવજે છોકરાને મૂકી દીધો અમરેલી સેના પાદર સુધી પહોંચી વાડીમાં પાણીવાળી રહેતા ખેત મજૂરો પર સિંહે હુમલો કરી નાખ્યો ઘટના અમરેલી સેના સાવરકુંડલા રોડ પરથી સામે આવી જ્યાં વાડી વિસ્તારમાં પાણીવાળી રહેલા રહેલા ખેતમજૂર પર સાવજ ત્રાટક કર્યો સદનસીબે એક તો જીવ બચાવીને નાસી છૂટ્યો હતો પણ સાવજે બીજાને દબોચી દીધો ને તેના પર હિચકારો હુમલો કરી નાખ્યો હતો હાલ ઇજાગ્રસ્ત ખેતમજૂરને કેરમ વસુનિયાને અમરેલી સિવિલમાં સારવાર માટે ખસેડાયો છે રિપોર્ટર સરફરાજ ખોખર અમરેલી કૈલાસ છે હુમલો વાયા વા એનો હુમલો કર્યો સિંહ વાય પકડ્યો એને કુલામાં ને ચાર પાંચ ઢગ લાગ્યા છે ને પછી હું પાણીનો ઘા કર્યો ત્યારે એને છોકરાને મૂક્યો પછી અમે સિવાય દવાખાના લઈને 108 આઠ ફોન કર્યો અત્યારે સારું ઈલાજ ચાલુ છે મારું નામ સંજય છે ને મારું ભાઈ નામ કેરમ વસુલિયા છે મીરાવાડ અમે પાણી વારતા હતા ને સિંહ હમલો કર્યો છે બેસે વાગ્યાનો ટાઈમ હશે લગભગ રાધેશામની હોટેલની બાજુ સાઈડ છે અમારી વાડી અહીંયા કામ કરતા હતા પછી અમે એમ્બ્યુલન્સને ફોન કર્યો અમે આવ્યા સિવિલ દવાખાનામાં અત્યારે હવે ઈલાજ ચાલુ છે અહીંયા પાછળ લાવી ગયું છે અહીંયા વાઈ ગયું છે વધારે ભટકું ભરેલું છે